તને ખબર, આ વખતે ગણપતિના તહેવારમાં ગણપતિએ પરચો આપ્યો.
તને?
હા.
અલે આ લે, ભગવાન ભગવાન કઈ ના હોય યાર.
અરે મારા ભાઈ, ભગવાન હોય અને ભગવાન છે ને કોઈને ભૂખ્યો સુવા નહીં દેતો, સમજી લેજે.
ભૂખ્યા જગાડે?
હા.
અરે બેસતા ખરો, ક્યાં જાય છે?
ના જવું, મારે મોડું થાય.
હા, વાંધો નહીં. ઓ ભગવાન ભગવાન કઈ હોતું હશે. જો ભગવાન ભગવાન કરે છે ને, ભગવાન હવે એમના હાથે ખવડાવે તો જ મારે ખાવું, બાકી ઘરે જવું જ નહીં, અહીંયા જ રહેવું. બે એક કામ કરું, અહીંયા બેસ. પણ ના, એ કોક જોઈ જશે. એક કામ કરું, પેલી બાજુ ફોન આવે. અરે હા, બોલ ભાઈ. શું પાર્ટી? સોરી યાર, પાર્ટીમાં તો હું નહીં આવી. અરે મારે થોડું કામ છે એટલે તું સમજ ને, નેક્સ્ટ ટાઈમ આવીશ. ઓકે, હું ચાલ. આજે ગમે તે થાય, પાર્ટી હોય કે ગમે તે હોય, પણ ભગવાનના હાથે જ ખાવું. ગમે તેટલી પાર્ટીઓ ભલે હોતી કરું. અહીંયા બેસી જાઉં. ના, પણ કોક આવશે તો ઘરે ખાવા લઈ જશે. હા, એક કામ કરું, ઉપર ચડી જાઓ ઝાડ ઉપર. ઝાડ ઉપર કોઈ જોશે નહીં અને મારા હાથે ભગવાનના હાથે જ ખાવું છે, ગમે તે થાય. હવે જોવું, હવે અહીંયા મને કોણ જોવે છે? આ તો ભગવાનના હાથે જ ખાવું છે.
મારું ચોય મંદિર નહીં. શું કરું યાર? એક કામ કરું, અહીંયા મૂકી દઉં એટલે કીડીઓ ખાય.
ભગવાને મોકલ્યો લાગે છે. પણ ભલે ભગવાન, આ ભગવાન જ આયા, પણ મારે ભગવાન એમના હાથે આમ હોય એમ ખવડાવે ના ત્યાં સુધી ખાવું નથી. પણ અહીંયા જ રહેવું પડે. તો ભગવાન મને જમાડવા આવે છે કે નથી આવતો?
ક્યાંક ભરીને આવી ગયા.
હા ભાઈ.
ચાલ, અહીંયા વેચી લઈએ પૈસા. ચાલ ચાલ ચાલ, મજા આવી જાય. હા,
બિસ્કીટ પણ.
શું વાત છે, આ તો યાર પૈસા પણ આવે, ખજાનો આવી ગયો અને સાથે સાથે નાસ્તો પણ યાર આવી.
ચલો, આજે તો પાર્ટી મોજ.
હા, એક મિનિટ હો. યાર, આપણે બી બે અને બિસ્કીટ બી બે. નક્કી કોકને ખબર લાગે છે કે આપણે અહીંયા આવવાના છીએ એટલે આમાં ફેલાઈ નાખી લાગે. ના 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 ના. આજુબાજુ જો પેલા. હા, ઉપર જો. નીચે ઉતર.
ઉતર.
નીચે ઉતર, નીચે ઉતર, નીચે ઉતર પેલા. હા, અમારે હા, નીચે ઉતર.
તમારું ઝાડ છે. તમારું.
તો તને ખબર જ છે, અમે રોજ અહીંયા આવીએ છીએ એટલે તેમના
હું તમને ઓળખતો નથી ભાઈ.
ઓળખતો જ ના તો ઝેર શું કેમ મિલાઈ મૂક્યું તે અમે બી
શેનો ઝેર, શેનો ઝેર પણ?
સાચું બોલ ભાઈ, સાચું બોલજે.
અરે, એવું નથી.
તે ઉભા રહે, તને ખબર છે તેમ બી આવવાના છે એટલે તે ઝેર મિલાવી. ચાલ, તું પોતે કહેશો.
ના, મારે ઉપવાસ. અરે સમજો, મારે ભગવાનના હાથે ખાવાનું છે, તમે સમજો.
હા ચાલ, હા, એ ખબર પડશે. ચાલો. હા ચાલ, હા ચાલ, હા હાલો, ચલો હાલો.
હમ
થઈ ગયો ને? બે જાઓ, બે જાઓ. હવે જોવું છે મારે તો તને કઈ થાય છે કે નહીં.
હમ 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 હમ.
હા ચાલ, હા બસ આપણે અહીંયા બે છે અને કદાચ તને કઈ થાય છે કે નહીં અમારે જોઈએ છે. ચાલ, આપણે ચાલે જઈને આપણે પૈસા આપણે વેચાઈએ સાઈડમાં આવીએ. તમે 10 જ મિનિટમાં આવીએ છીએ, ક્યાં નીકળતો નહીં, તમે ચક્કુ ખાલી દે.
બે યાર, સાચી વાત છે. પેલો સાચું કહેતો હતો, ભગવાન છે ખરા. ગમે તે સ્વરૂપે આવીને તે આપણને ખવડાવે છે ખરા. ભલે ગુંદાના ગુંડો બનીને આયા, પણ એ સ્વરૂપે કોઈને ભૂખ્યા નથી રાખતા. પેલો ભાઈ સાચું કહેતો હતો, એની વાત 100% સાચી.